નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપની નજર આપની ખબર, સામાજિક ન્યૂઝ. અરવલ્લી જિલ્લામાં મોડાસા ખાતે માર્ચ મહિનામાં પકડાયેલા બેનામી દારૂના જથ્થા મુદ્દે મોટો ખુલાસો. બેનામી દારૂ મૂકી શાહરૂખ શેખને બદનામ કરવાના ષડયંત્ર રચવા મામલે પાંચ લોકો સામે નોંધાઈ ફરિયાદ. એક ડિસમિસ પોલીસકર્મી ભરતસિંહ, એક પત્રકાર સમીર બલોચ સહિત કુલ પાંચ લોકો સામે નોંધાઈ ફરિયાદ. અરવલ્લીનો નામચીન પત્રકાર સમીર બલોચ બુટલેગર બન્યો હોવાની ચર્ચા. ડિસમિસ ભરતસિંહ ઝાલા વર્ષો પહેલા બુટલેગર પાસેથી પૈસાની લાંચ લેતા એ સી બી માં થયો હતો સસ્પેન્ડ. સમીર બલોચ પત્રકાર અને ભ્રષ્ટ ડિસમિસ પોલીસકર્મી ભરતસિંહ ઝાલા દારૂની લાઈનો ચલાવતા હોવાની પણ ચર્ચા. છેલ્લા કેટલા સમયથી પોલીસકર્મી ભરતસિંહ ઝાલા અને સમીર બલોચ દારૂની લાઈન ચલાવવામાં માસ્ટરમાઇન્ડ. પત્રકાર સમીર બલોચ અને પોલીસકર્મી રાજસ્થાનના બુટલેગરો પાસેથી પૈસા ઉઘરાવી જિલ્લાના અધિકારીઓને આપવાના નામે પૈસા ઉઘરાવતા હોવાની પણ ચર્ચા. અરવલ્લી જિલ્લામાં પત્રકારોના નામ ખરાબ કરનાર સમીર બલોચ સામે અન્ય પત્રકારોમાં રોષ ફેલાયો છે. પત્રકાર સમીર બલોચ અરવલ્લી જિલ્લાના પત્રકારોના નામે બુટલેગરો પાસેથી લાખો રૂપિયા લેતો હોવાની ચર્ચા જગજાહેર. ષડયંત્રનો ભોગ બનનાર શાહરૂખ શેખે અને ડિસમિસ પોલીસકર્મી અને પત્રકાર સામે ફરિયાદમાં નામ ખોલાવતા હડકંપ. એકવીસ માર્ચે મોડાસાના ઝમઝમ સોસાયટી આગળ ટાઉન પોલીસે ઝડપ્યો હતો દારૂનો જથ્થો. અરવલ્લી જિલ્લા પોલીસ વડા સમીર બલોચ, પત્રકાર સહિત ચાર આરોપીઓ સામે સખ્ત કાર્યવાહી કરે તેવી જિલ્લાવાસીઓની માંગ ઉઠી છે. આ બાબતે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report Parvatsinh S Chauhan.